નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. રામલલ્લા આજે ayodhyaમાં બિરાજશે. ram મંદિરના ગર્ભગૃહમાં આજે બપોરે રામલલ્લાનો અભિષેક થશે. ayodhya ram મંદિરને સંપૂર્ણ રીતે શણગારવામાં આવ્યું છે. સુરતના હીરા વેપારી લાઠી પરિવારે ayodhyaના શ્રી ram જન્મભૂમિ મંદિર માટે એકસો એક કિલો સોનાનું દાન કર્યું છે. ayodhya નગરીમાં ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તૈયારીઓ ચાલી રહી છે. આ દરમિયાન હવે યાત્રિકોની સુવિધાને લઈને રેલવે દ્વારા પાંચ ટ્રેનો શરૂ કરવામાં આવી છે, જે સંબંધિત સ્ટેશનથી ayodhya જશે. આ અંગે ખુદ રેલવે રાજ્યમંત્રીએ ટ્વીટ કરીને માહિતી આપી હતી. મહેસાણાના ખેરાલુમાં ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ દરમિયાન ખેરાલુ કાઠિયા બજાર શોભાયાત્રા પર પથ્થરમારાની ઘટના બન્યાના સમાચાર પ્રકાશમાં આવ્યા હતા. શોભાયાત્રા બજારમાંથી પસાર થઈ રહી હતી ત્યારે ધાબા પર રહેલી અમુક મહિલાઓ દ્વારા યાત્રા પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. આ મામલામાં પોલીસે અનેક લોકોનું ધરપકડ કરી છે. વડાપ્રધાન દ્વારા દેશના નાગરિકોને ભાવિ પેઢીના ભવિષ્યને લઈને દરેક નાગરિકને નવ આગ્રહ કરવા કહ્યું છે, જેમાં લોકો દ્વારા મેડ India ની ચીજવસ્તુ ખરીદવાનો આગ્રહ રાખો તેમજ ડ્રગ અને નશાખોરી જેવા દૂષણથી આજની યુવા પેઢીને દૂર રહેવા અપીલ કરી છે. તે સિવાય ખેડૂતો માટે પણ અનેક સૂચનો કર્યા છે. આસામથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. bharat જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધી હાલ આસામમાં છે. સોમવારે મીડિયા સાથે વાતચીત કરતા તેમણે આરોપ લગાવ્યો છે કે આજે તેમણે મંદિર જવાથી રોકવામાં આવી રહ્યા છે. ayodhyaના નવા ram મંદિરમાં બાવીસમી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. વડાપ્રધાન narendramodi સહિત દેશ અને દુનિયાના અનેક દિગ્ગજ નેતાઓ, ઉદ્યોગપતિઓ, ફિલ્મ સ્ટારો, સાધુ સંતો આ ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બનવાના છે. લોકોમાં પણ ભારે હર્ષો ઉલ્લાસ છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ rammandir સામાન્ય શ્રદ્ધાળુઓ માટે ખોલી દેવામાં આવશે. ayodhyaમાં આજે ram મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આખું bharat રામમય બન્યું છે. એક મોટા સમાચાર સામે આવ્યા છે. ભાજપના વરિષ્ઠ નેતા અને ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી આજે નવા ram મંદિરમાં રામલલ્લાના અભિષેકમાં હાજરી નહીં આપે. ઠંડી અને ખરાબ હવામાનના કારણે તેમણે ayodhyaની મુલાકાત રદ કરી છે. માલદીવના નવા રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુને ભારતનો વિરોધ કરવાની જીદની માર માલદીવના નાગરિકને સહન કરવાનો વારો આવી રહ્યો છે. તેમની જીદ તેમના પોતાના નાગરિકોના જીવને જોખમમાં મૂકી રહી છે. એક તેર વર્ષના બાળકે જરૂરી તબીબી સારવારમાં વિલંબને કારણે જીવ ગુમાવ્યો હતો.
ayodhya માં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભારત સાથે વિદેશમાં પણ ભારે ઉત્સાહનો માહોલ છે. કેનેડા, ફ્રાન્સ અને અમેરિકા જેવા દેશોમાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અલગ અલગ આયોજન કરવામાં આવ્યા છે. જેની પાંચસો વર્ષથી રાહ જોવાઈ રહી હતી તે ભગવાન શ્રીરામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હવે ઘડીઓ ગણાઈ રહી છે. બાવીસમી જાન્યુઆરીએ આયોજિત આ દિવ્ય કાર્યક્રમને લઈ લોકો અત્યારે રામમય બન્યા છે. અનુપમ ખેર, રજનીકાંત, કંગના રનાઉત સહિત ઘણા કલાકારો ayodhya પહોંચ્યા છે. તો અમિતાભ બચ્ચન, કેટરીના કૈફ, વિકી કૌશલ, આલિયા રણબીર સહિત આ સેલિબ્રિટી ayodhya જવા રવાના થઈ ગયા છે. ભારતીય મૂળનો દક્ષિણ આફ્રિકાનો ક્રિકેટર કેશવ મહારાજ પણ રામ ભક્તિમાં રંગાયા છે. કેશવે ayodhya માં બની રહેલા રામ મંદિરના અભિષેક સમારોહ પહેલા પોતાની શુભકામનાઓ મોકલી છે. આ સમારોહ બાવીસમી જાન્યુઆરી સોમવારના રોજ યોજાનાર છે. તો હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.